વૃષભ રાશિના જાતકો માટે જાન્યુઆરી 2025 ખૂબ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. શુક્ર વૃષભ રાશિના સ્વામી ગ્રહ છે અને આ રાજયોગના બનવાથી આવકના નવા રસ્તા ખોલી શકે છે. જૂના નિવેશમાંથી પણ નફો મળી શકે છે. આ સમયગાળા દરમિયાન ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે અને નવી તકો મળશે. આ સમયગાળા દરમિયાન કિસ્મત તમારો સંપૂર્ણ સાથ આપશે અને નવી તકો મળશે. જો કોઈ મહત્વપૂર્ણ કામ પેન્ડિંગ છે, તો આ સમય પૂર્ણ થઈ શકે છે. જીવનસાથી સાથેના સંબંધો મજબૂત થશે અને તમે એકબીજા સાથે સારો સમય વિતાવી શકશો. ખાસ કરીને વકીલ અને બિઝનેસ કરનાર માટે આ સમય લાભદાયી રહેશે. આ જ સમયગાળા દરમિયાન જો તમે પૈસાનો યોગ્ય રીતે નિવેશ કરશો, તો ભવિષ્યમાં મોટો નફો મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃષભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા રહે છે. વૃષભ રાશિના લોકોએ માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ, કારણ કે તેઓ ધન પ્રાપ્તિ અને જીવનમાં સમન્વય માટે તેમનેની કૃપા ઈચ્છે છે. નંબર 1. વૃષભમાં રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં વૃષભ રાશિના જાતકો માટે કેરિયર અને નોકરીના મામલામાં સકારાત્મક ફેરફાર અને પ્રગતિના યોગ બની રહ્યા છે. ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં રહેશે, જેના કારણે આ મહિનામાં તમારી વ્યવસાયિક જીવનમાં સ્થિરતા અને ઉન્નતિના મોકા મળી શકે છે. શનિ અને ગુરુનો પ્રભાવ તમારા કેરિયરને નવી દિશા આપશે. કાર્યસ્થળ પર પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે. તમારા નેતૃત્વ કૌશલ્યની પ્રશંસા થશે અને તમે ટીમને વધુ સારી રીતે સંચાલિત કરી શકશો. જો તમે નવી નોકરીની તલાશમાં છો, તો જાન્યુઆરીનો મહિનો યોગ્ય રહેશે. વ્યાપાર સાથે સંકળાયેલા લોકો તેમના કામને વધારવા માટે નવી યોજનાઓ બનાવી શકે છે. કોઈ મોટા પ્રોજેક્ટ અથવા વિદેશી ક્લાયન્ટ સાથે ડીલ ફાઇનલ થઈ શકે છે. નવા સંપર્કો અને નેટવર્કિંગથી તમને કાર્યમાં લાભ મળશે. જૂના સહકર્મી અથવા મિત્રોના માધ્યમથી નવા અવસર મળી શકે છે. નંબર 2. વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં વૃષભ રાશિના જાતકો માટે આર્થિક મામલાઓમાં સમય અનુકૂળ રહેશે. આ મહિનામાં ગ્રહોની સ્થિતિ તમારી આવક વધારવા અને ધન સંચય કરવામાં મદદ કરશે. તમારી મહેનત અને પ્રયત્નોનું ફળ મળશે અને આવકમાં વૃદ્ધિ થશે. સાઇડ ઇન્કમ અથવા પાર્ટ ટાઈમ કામથી વધારાના ધન કમાવવાના અવસર મળી શકે છે. જો તમે અગાઉ સ્થાવર મિલકત, શેર બજાર અથવા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું છે, તો જાન્યુઆરીમાં તેનો લાભ મળશે. નવા રોકાણ માટે આ સમય સારો છે. ખાસ કરીને રિયલ એસ્ટેટ અને ગોલ્ડમાં વેપારીઓ માટે આ મહિનો ફાયદાકારક રહેશે.
કોઈ અટકેલી રકમ પાછી મળી શકે છે. નવા પ્રોજેક્ટ્સ અથવા પાર્ટનરશિપથી સારા વળતર મળશે. કોઈ જૂના રોકાણ, વીમા અથવા વારસાથી અચાનક ધન લાભ થઈ શકે છે. બોનસ અથવા કંપનીથી વધારાનું પ્રોત્સાહન મળવાની સંભાવના છે. જાન્યુઆરી 2025માં વૃષભ રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ આ મહિનો સમૃદ્ધિ અને સ્થિરતા લાવશે. સમજદારીપૂર્વક ધનનો ઉપયોગ કરીને તમે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવી શકો છો. નંબર 3. વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં વૃષભ રાશિના જાતકો માટે વ્યવસાય ક્ષેત્રમાં પ્રગતિ અને વિસ્તારના ઘણા અવસર મળશે. ગુરુ અને શનિની સકારાત્મક સ્થિતિ તમારા વ્યવસાયને નવી ઊંચાઈ પર લઈ જઈ શકે છે. આ મહિનામાં વ્યવસાયમાં વિસ્તારની યોજના બનાવી શકો છો. નવી શાખા ખોલવા, વિદેશી બજારમાં પ્રવેશ કરવા અથવા નવા પ્રોડક્ટ લોન્ચ કરવા માટે આ યોગ્ય સમય છે. ભાગીદારીના વેપારમાં પણ સફળતાના યોગ છે. મિત્રો, તમારા વ્યવસાયમાં ધનની સારી આવક રહેશે. કોઈ મોટા ક્લાયન્ટ અથવા પ્રોજેક્ટથી લાભ થશે. ભૂતકાળમાં કરેલા રોકાણનો સારો વળતર મળશે. નવી યોજનાઓ પર કામ શરૂ કરવા માટે આ મહિનો અનુકૂળ રહેશે. મિત્રો, જો તમારા પિતા પહેલાથી કોઈ વ્યવસાય કરી રહ્યા હતા, તો જાન્યુઆરી માસથી તમે તમારા પિતાના વ્યવસાયને આગળ વધારવામાં મદદ કરશો. જાન્યુઆરી માસમાં તમને વ્યવસાયમાંથી સારા વળતરની શક્યતા દેખાઈ રહી છે. 4. વૃષભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં વૃષભ રાશિના જાતકો માટે આરોગ્યના મામલામાં મહિનો સામાન્ય કરતા સારો રહેશે. હાલ કેટલીક સાવધાનીઓ રાખવાથી તમે આખો મહિનો સ્વસ્થ અને ઉર્જાવાન રહી શકો છો. ગ્રહોની સ્થિતિ તમારા આરોગ્યમાં સુધારાનો સંકેત આપે છે. તમારી ઉર્જા અને શારીરિક ક્ષમતા આ મહિનામાં સારી રહેશે. જૂની આરોગ્ય સમસ્યાઓ જેવી કે કમરદર્દ, શિરદર્દમાં રાહત મળશે. ગુરુનો સકારાત્મક પ્રભાવ તમારા માનસિક આરોગ્યને મજબૂત બનાવશે. તણાવ અને ચિંતામાં ઘટાડો થશે અને તમે વધુ શાંતિ અનુભવશો. બહારના ખાવા ટાળો અને ઘરનું પોષક આહાર લો. પાણીનું પ્રમાણ વધારશો અને પાચનતંત્રને મજબૂત બનાવશે. મિત્રો, ઠંડીની મોસમમાં શરદી, જુકામ અથવા ગળાની સમસ્યાઓ થઈ શકે છે. ગરમ પદાર્થોનું સેવન કરો અને ઠંડા વાતાવરણથી બચો. જો તમે કોઈ જૂની બીમારી જેવી કે ડાયાબિટીસ અથવા બ્લડ પ્રેશરથી પીડિત છો, તો આ મહિનામાં તેમાં સુધારો થશે. નંબર 5. વૃષભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી 2025માં વૃષભ રાશિના જાતકો માટે પારિવારિક જીવનમાં ખુશી અને શાંતિનો સમય રહેશે.
ગ્રહોની સકારાત્મક સ્થિતિ ઘરમાં સુખદ વાતાવરણ બનાવશે. ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને સમન્વય વધુ સારી રહેશે. પરિવાર સાથે જેના સમય વિતાવવાના ઘણા અવસર મળશે, જેના કારણે સંબંધો મજબૂત થશે. ઘરમાં કોઈ શુભ કાર્ય જેવા કે લગ્ન, સગાઈ અથવા કોઈ નવું કાર્ય શરૂ થઈ શકે છે. ઘરમાં નવા સભ્યના આગમનની સંભાવનાઓ પણ છે. માતા પિતા આરોગ્યમાં સુધારો થશે અને તેમના સાથેના સંબંધોમાં વૃદ્ધિ થશે. જો તેઓ કોઈ જૂની બીમારીથી પીડિત છે, તો આ મહિનામાં તેમાં સુધારો જોવા મળશે. સંતાન તરફથી ખુશીના પળો મળી શકે છે. અભ્યાસ અથવા કાર્યોની પ્રગતિથી ઘરમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. લાંબા સમયથી વિખૂટેલા સંબંધીઓ અથવા મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. પરિવારની ઉજવણીમાં ઘણું લેવાની તક મળશે. મિત્રો, તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.